Subscribe now and press the bell icon. Never miss an update.
નમસ્કાર મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય દ્વારા તારીખ સત્તર બે બે હજાર પચીસના જાહેરનામાથી જ્ઞાનશક્તિ સ્કૂલ્સ, જ્ઞાનશક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ્સ અને રક્ષાશક્તિ સ્કૂલ્સમાં ધોરણ છમાં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના માટે કોમન એન્ટ્રન્સ ટેસ્ટના એટલે કે સીઈટીના મેરિટના આધારે સ્કોલરશીપ યોજના તથા વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી Gujarat State Tribal Education Society હસ્તકની શાળાઓ એટલે કે એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ અને સૈનિક શાળામાં આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સીઈટીમાં મેરિટમાં સમાવેશ થયેલ આદિજાતિ વિદ્યાર્થીનો ધોરણ છમાં પ્રવેશ આપવામાં આવનાર છે. આ માટે કોઈ અલગથી પરીક્ષા લેવામાં આવશે નહીં. આ બાબતે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા બાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ સવારે અગિયારથી બપોરે દોઢ કલાક દરમિયાન સીઈટીની રાજ્યના તમામ જિલ્લાઓમાં પરીક્ષા યોજવામાં આવી હતી. આ પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી પચીસ ત્રણ બે હજાર પચીસના રોજ જે રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ ઉપર મૂકવામાં આવી હતી. એના આધારે જે પ્રશ્ન અથવા જે પ્રોવિઝનલ આન્સર કીના ઉત્તર સામે ઉમેદવારો જે રજૂઆત કરી એના આધારે છવ્વીસ ત્રણ બે હજાર પચીસથી ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસ દરમિયાન જે આધાર પુરાવાના આધારે ઈમેલ એડ્રેસ ઉપર જે સૂચનો મળે એના આધારે ફાઇનલ એન્સર કી પણ મૂકવામાં આવી હતી અને એના આધારે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા સાત ચાર બે હજાર પચીસ સોમવારના રોજ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે સીઈટીનું પરિણામ જાહેર કરવામાં આવે છે. પરિણામની વિગતોની ચર્ચા કરીએ તો મિત્રો, ટોટલ બે લાખ ચોપન હજાર ચારસો છ પુરુષ વિદ્યાર્થીઓને બે લાખ બાવન હજાર નેવ્યાસી વિદ્યાર્થીઓને મળી કુલ પાંચ લાખ સાત હજાર આડત્રીસ વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં આપી હતી અને એનું રિઝલ્ટ અહીં બતાવ્યું છે. તમે જોઈ શકો છો કે કુલ એકસો વીસ ગુણની જે પરીક્ષા હતી એમાં એકસો પંદરથી એકસો વીસ મેળવનાર વિદ્યાર્થી એક પણ નથી, જ્યારે એકસો દસથી એકસો ચૌદ વચ્ચે નવ પુરુષ એટલે કે વિદ્યાર્થીઓ છે. એવી જ રીતે એકસો પાંચથી એકસો નવ વચ્ચે સાઠ વિદ્યાર્થીઓ છે, જ્યારે બાવીસ વિદ્યાર્થીઓ છે, કુલ બ્યાસી બાળકો છે. તો આ રીતે મિત્રો તમે જોઈ શકો છો કે જીરોથી એકસો વીસ વચ્ચે કેટલા બાળકો પાસ થયા છે એનું અહીં એક એનાલિસિસ આપવામાં આવ્યું છે. હવે આગળ વાત કરીએ તો આ જે એક્ઝામ છે એ બે હજાર પચીસમાં જે વિદ્યાર્થીઓ બેસે એની સંખ્યા પણ આપી છે. પાંચ લાખ સાત હજાર આડત્રીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી. એમાંથી કુલ અઠ્યાવીસ શાળાઓના ઓગણત્રીસ વિદ્યાર્થીઓ નેવું ટકાથી વધુ ગુણ મેળવ્યા છે, એટલે કે એકસો આઠ ગુણ કરતાં વધુ મેળવેલ છે. એવી જ રીતે કુલ પાંચસો ઓગણસાઠ શાળાઓના છસો છન્નું વિદ્યાર્થીઓ એંસી ટકાથી કરતાં વધુ ગુણ મેળવ્યા છે, એટલે કે છન્નું ગુણ કરતાં વધુ મેળવ્યા છે. એવી જ રીતે બાવીસો છોતેર શાળાઓના ત્રણ હજાર પાંચસો ચુમ્માળીસ વિદ્યાર્થીઓ સિત્તેર ટકા એટલે કે ચોર્યાસી ગુણ કરતાં વધુ ગુણ મેળવ્યા છે. તો મિત્રો, આ કેટલી શાળાઓના કેટલા વિદ્યાર્થીઓ કેટલા ટકા કરતાં વધુ ગુણ મેળવ્યો છે એનું અહીં માહિતી આપી છે, એ તમે જોઈ શકો છો. મિત્રો, આ નોટિફિકેશન રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ ઉપર પણ અવેલેબલ છે અને હું ડિસ્ક્રિપ્શન લિંક આપીશ, ત્યાંથી પણ તમે આ નોટિફિકેશન ડાઉનલોડ કરી શકો છો. હવે મિત્રો, હાલ કામ ચલાવો પ્રથમ મેરિટ યાદીમાં અન્ય અને જનરલ વિદ્યાર્થીઓ માટે પચાસ ટકા કટ ઓફ છે, જ્યારે એસસી કેટેગરીના વિદ્યાર્થી માટે પિસ્તાળીસ અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે ચાલીસ કરતાં વધુ ગુણ જે વિદ્યાર્થીઓ મળે છે એમને મેરિટમાં સમાવેશ કરવામાં આવશે. સ્વનિર્ભર અને જે ખાનગી શાળાના વિદ્યાર્થીઓ માટે અલગથી મેરિટ યાદી બનાવવામાં આવશે. સંબંધિત કચેરી દ્વારા ટૂંક સમયમાં વિદ્યાર્થીઓના રજિસ્ટ્રેશનની કાર્યવાહી શરૂ કરવામાં આવશે. આ પરિણામની યાદી વિદ્યાર્થીઓને જે તે યોજના અંતર્ગત સરકારના ઠરાવ અને પ્રવર્તમાન જે નિયમો છે એ અનુસાર ફાઇનલ ફાઇનલ જે મેરિટ યાદી તૈયાર થશે એના પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે. મિત્રો, અત્યારે હાલ જે વેબસાઇટ એ જણાવી છે school attendance Gujarat dot in, A website ઉપર અત્યારે રિઝલ્ટ હાલ બધા નથી આવી રહ્યું, પરંતુ ટૂંક સમયમાં સીઆરસી બીઆરસી સાહેબ મારફતે જે તે શાળા સુધી આની જે પીડીએફ ફાઇલ અથવા તો એક્સેલ ફાઇલ મોકલી દેવામાં આવશે, અથવા તો જેની સીઈટીની વેબસાઇટ છે એના ઉપર પણ આનું જે રિઝલ્ટ છે એ ટૂંક સમયમાં જોઈ શકાશે. જ્યારે પણ અપડેટ આવશે ત્યારે હું આજે ડિસ્ક્રિપ્શન લિંક છે એમાં એ લિંક અપડેટ કરી દઈશ, એટલે તમારે આ જે વિડીયો છે જોતા રહેજો અને જે મારી website W W dot Shivamvavechi dot in website છે એના ઉપર પણ વિઝિટ કરતા રહેજો. તો જે જે અપડેટ આવતી રહેશે એ વેબસાઇટ ઉપર પણ હું મૂકતો રહીશ. મિત્રો, આશા રાખું છું વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમે તો લાઇક કરી દેજો. કોઈ પ્રશ્ન હોય, કોઈ મૂંઝવણ હોય તો કોમેન્ટ કરજો, જવાબ આપવાનો ચોક્કસ પ્રયત્ન કરીશ. અને આવા જ ઉપયોગી વિડીયો માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને જય માતાજી, જય હિન્દ, જય ભારત.